ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવને લઈને પત્રકાર પરિષદ યોજાઈ. BHAVNAGAR શહેરમાં પાલીવાલ બ્રહ્મ સમાજ પરશુરામ યુવા સેના આયોજિત સમસ્ત બ્રહ્મ સમાજની ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવ શોભાયાત્રાને લઈને બ્રહ્મ સમાજ દ્વારા માહિતી આપવામાં આવી હતી, જેમાં મુકેશભાઈ જાની, પ્રભાતભાઈ પંડ્યા, જગદીશભાઈ ધાંધલા, મહેશભાઈ લાધવા, શરદભાઈ બારિયા, ચેતનભાઈ ત્રિવેદી, ભરતભાઈ ધાંધલિયા ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર એટલે દાદા પરશુરામ, એમના જન્મોત્સવ નિમિત્તે પાલીવાલ બ્રહ્મ સમાજ દ્વારા આ વખતે ત્રીજી વખત પરશુરામ શોભાયાત્રા કાઢવાનો નિર્ણય થયો છે અને એ પણ આ વખતે ગુજરાતની પહેલા નંબરની પરશુરામ યાત્રા થાય એવો સર્વે પાલીવાલ બ્રહ્મ સમાજના યુવાનો દ્વારા નિર્ણય થયો અને સતત ને સતત 15 દિવસથી યુવાનો તન, મન અને ધનથી સેવા કરી રહ્યા છે. રાત દિવસ જોયા વગર જે પોતાનું ઘર પરિવાર છોડી અને દાદાના કાર્યમાં જોડાઈ રહ્યા છે, ત્યારે ભાવનગરની સર્વે ધર્મપ્રેમી જનતાને પરશુરામ યાત્રામાં જોડાવા માટે અને સહભાગી થવા માટે હું હાર્દિક આમંત્રણ આપું છું અને બની શકે એટલો સાથ સહકાર આપી અને વધારે વધારે સંખ્યામાં માણસો જોડાય અને ધર્મનું કાર્ય છે, આ કોઈ રાજકીય કાર્ય નથી કે કોઈ પોલિટિકલ પાર્ટીનું કાર્ય નથી, ઓનલી ફોર હિન્દુત્વનું અને બ્રહ્મ સમાજના દાદા પરશુરામ ભગવાનનું કાર્ય છે. એટલે સર્વ ધર્મપ્રેમી જનતાને હું આહવાન કરું છું કે વધારે વધારે સંખ્યામાં જોડાવ અને સર્વ સાથે મળીને દાદાનો જન્મોત્સવ ઉજવીએ. જય જય પરશુરામ, જય જય પરશુરામ, જય જય.